જય અંબે અંબિકા સેવા ટ્રસ્ટ વડોદરા આલુપુરા બ્રાહ્મણ ખણીયા વડોદરા તરફથી જય અંબે પદયાત્રીઓનો આ સેવા ભંડારો વડાલીનગરને પાવન કરવા માટે આ ભૂમિને ભક્તિથી જાગ્રત કરવા માટે સતત અઢાર અઢાર વરસથી અંબિકા સેવા ટ્રસ્ટ ચોવીસ કલાક સવારે ચા નાસ્તો કે જે ઘેર આપણને ચા નાસ્તો બનાવ્યા એવા વિવિધ પ્રકારના વ્યંજનો ચા નાસ્તો દસ વાગ્યા પછી ચાલે તો સ્ટેનલેસ સ્ટીલની થાળીમાં દાળ ભાત શાક ફૂલ ભાણું જેને કહે ને કે માએ થાળ મોકલ્યો છે માએ મેનુ મોકલ્યું છે એ તમામ જાતની વાનગીઓનું દિવસ રાત આ અંબિકા સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સ્વયંસેવકો દ્વારા સાત દિવસ કે જ્યારે આ અંબિકા સેવા ટ્રસ્ટ જ્યારે પણ ભંડારો શરૂ નથી થતો ત્યારે સૌથી પહેલાં સાતમના દિવસે આ ભંડારો પ્રસાદ રૂપે શરૂ કરવામાં આવે છે અને છેલ્લા દિવસે એટલે ચૌદસના સવાર સુધી આ સેવા કાર્ય પ્રસાદનું અવિરતપણે સેવા કરે છે સાહેબ આ ભંડારો માત્ર પદયાત્રીઓને ભોજન પ્રસાદ નથી કરાવતો પણ પર્યાવરણનું પણ એટલું જ જતન કરે છે કોઈપણ જાતનું પ્લાસ્ટિક કાગળ કે ડીશનો એ વપરાશ કરતા નથી સ્ટેનલેસ સ્ટીલના વાસણોમાં સુંદર મજાની સ્વચ્છતાનું ધ્યાન રાખી અને આ મહાપ્રસાદનું અંબિકા સેવા ટ્રસ્ટ આયોજન કરે છે ધન્યવાદ છે આ સેવા ટ્રસ્ટને આ સેવાધારીઓને અંબિકા ટ્રસ્ટને ખાસ તો આ અંબિકા ટ્રસ્ટના જે પ્રમુખ છે પપ્પુભા ગોહિલ અને એમની બેન તથા ટ્રસ્ટીઓથી રાજુભાઈ નીતિનભાઈ એવા અનેકવિધ સેવાધારી જે આ ટ્રસ્ટીઓ છે એમને ધન્યવાદ છે શ્રી અંબિકા તસ વડોદરા વડાલી ખાતે જે બંધારો ચલાવે છે એમાંથી એક પ્રેરણા મળી અને માના હુકમથી મુજપુર મુકામે મહીસાગર માના કિનારે પોલીસ ચોકીની બાજુમાં અંબાધામ બનાવે છે એ અમે એક વિઘાની અંદર એક કરોડના ખર્ચે અત્યારે હાલ ઊભું કર્યું છે એની અંદર અમે માના માનું મોટું મંદિર બનાવવા જઈ રહ્યા છે એની અંદર ત્રણ મૂર્તિઓની સ્થાપના કરીશું અંબામાં મહીસાગરમાં અને રાધા કૃષ્ણની આ કાર્યથી અમે એ ધરતીને પાવન કરી છે અને અમે આ એક બહુ મોટું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે જેમાં અમે સૌને સહભાગી થવા માટેનું અમે એલાન કરીએ છીએ તો અમને આ કાર્યની અંદર વધારે વધારે સહયોગ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ જય અંબે